Jay Shri Ram મિત્રોને ગુડ મોર્નિંગ. તો ગાઈસ, વાગી ગયા છે સવારના 8:30 વાગ્યા છે અને હું ઉઠ્યો છું. તો કંઈ નહીં, ઉઠ્યા છીએ, હવે કંઈ કંઈક કરીએ. કંઈ વિચાર આવતો જ નથી. ક્યાંય જવાનું પણ ના થયું ને કંઈ વિચાર પણ નથી આવતો. હવે તો એવું લાગે છે કે થોડાક દિવસ પછી બ્લોગિંગ બંધ કરી દેવી પડશે પછી, કારણ કે વિચાર આવે તો, કારણ કે કંઈ વિચાર જ નથી આવતો, શું કરીએ શું ના કરીએ. તો કંઈ નહીં, બ્રશ કરું, રેડી થઉં, પછી તમને મળું. ત્યાં સુધી બાય. તો ફાઇનલી બ્રશ થઈ ગયું છે, રેડી વેડી થઈ ગયા છીએ. કંઈ નહીં, હવે કરીએ આજના બ્લોગને પાછો બી કન્ટિન્યુ. બ્લોગની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો, ફૂલ કહેતા ફૂલ મજા આવશે. અને આ બ્લોગને જરા બી સ્કીપ કરતા નહીં, નહીં તો મજા મજા નહીં આવે. શરદી થઈ ગઈ છે, મજા જ નથી આવતી કંઈ. તો કંઈ નહીં, હવે કરીએ છીએ આજના બ્લોગને પાછો બી કન્ટિન્યુ. કન્ટિન્યુ તો શું કરે, કંઈ નહીં, હવે બ્રશ તો કરી છે નહીં, જોબ પર છે, પછી તમને મળીએ. ત્યાં સુધી વિડીયો ગમ્યો હોય વિડીયોને લાઈક કરો, ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરો. મળે તમને બીજા નવા ટોપિકમાં કે બીજા નવા કોન્ટેન્ટની અંદર. Jay Shri Ram and bye bye.